નમસ્કાર મિત્રો, ભૂતિયો જગમાલ, વેલા બાપા અને નરભક્ષી આ રૂપાવટી નગરીમાં જવા માટે નીકળ્યા છે. પણ આ રૂપાવટીના માયાવી જંગલમાં તેમને એક માયાવી પાળિયો મળ્યો છે અને આ ચારે જણને આગળ વધવા દેતો નથી અને તેની માયામાં આ ચારેયને ફસાવી રાખ્યા છે. ત્યારે માં મેલડીએ આવીને કહ્યું કે ભૂતિયા, આ પાળિયાને પાણીથી પલાળી નાખ તો તે તારા વશમાં આવશે અને પછી તે તેની જગ્યા બદલી નહીં શકે, કારણ કે આ પાળિયાને અને પાણીને લેવા દેવા છે. અને હવે તો જગમાલ આ પાળિયાને સંતાઈ અને પાણી છાંટવા માટે પાછળ થઈને જાય છે અને ભૂતિયો સામેથી આવે છે. પણ ત્યારે આ પાણી પાળિયા ઉપર છંટાય એ પહેલાં તો પેલા બે બળદો જગમાલને જોરથી ભેટું મારે છે અને પછી તો તે પાળિયો અને બળદ ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. અને પછી ભૂતિયો જગમાલ પાસે જાય છે. ત્યારે જગમાલ કહે છે કે ભૂતિયા, તારું કામ હું પૂરું ના કરી શક્યો, મને માફ કરી દે ભાઈ. અને ત્યારે ભૂતિયો કહે છે કે જગમાલ, આમાં તારો કાંઈ વાંક નથી અને હવે તો આ પાળિયાને આ ભૂતિયો જ પકડશે અને તમારે હવે કાંઈ કરવાની જરૂર નથી. અને આમ કહી અને ભૂતિયો કહે છે કે જગમાલ, તમે બધા એક કામ કરો અને પેલો પાળિયો તો અહીંયાથી અદૃશ્ય થઈ ગયો છે, માટે તે આ જગ્યા ઉપર બીજી વાર આવશે નહીં, એ માટે તમે અહીંયા જ સૂઈ જાઓ, કેમ કે મોડી રાત થઈ ગઈ છે અને હું તમારા બધાનો પહેરો ભરું છું. કે ભલે ભૂતિયા. અને પછી તો જગમાલ, વેલા બાપા અને નરભક્ષી ત્યાં સૂઈ જાય છે અને આ ભૂતિયો એકલો ઊભો ઊભો વિચાર કરે છે કે આ પાળિયો કોણ હશે અને તે આમ જગ્યા બદલી અને રોજ રાત્રે શું સાબિત કરવા માગતો હશે અને પાછો કોઈના હાથમાં પણ તે આવતો નથી. પણ એ પાળિયાને ક્યાં ખબર છે કે હું પણ કોઈ જેવો તેવો નથી, પણ અઢારસો ભૂતાવળનો ધણી બાબરો ભૂત છું અને આજે મારે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે આ પાળિયો કોણ છે. અને આમ વિચારી અને આ ભૂતિયો પહેલાં તો આ ત્રણેયની સામું જુએ છે તો ત્રણેય જણા ઘોર નીંદરમાં સૂતેલા છે. તેથી ભૂતિયો ત્યાંથી અડધી રાત્રે બાજનું સ્વરૂપ ધારણ કરે છે અને બાજ બની અને તેણે અડધી રાત્રે આકાશમાં ઉડાન ભરી અને આમ ભૂતિયો તો બાજ બની અને ઉડી ગયો. પણ ત્યારે આ જગમાલ જાદુગર તેની ઝીણી નજર રાખી અને ભૂતિયાની સામું જોઈ રહ્યો હતો. અને જ્યારે ભૂતિયો બાજ બનીને આકાશમાં ઉડી ગયો ને ત્યારે જગમાલ ત્યાંથી ઊભો થઈ અને મનમાં વિચાર કરે છે કે માનો કે ના માનો, પણ આ ભૂતિયો કોઈ જેવી તેવી શક્તિ તો નથી, પણ મને લાગે છે કે કોઈક દિવ્ય પુરુષ છે. પણ એ તો એની કોઈ વાત મને જણાવતો નથી. પણ આજે મારો શક સાચો પડ્યો છે કે આ ભૂતિયો કોઈ નાની હસ્તી નથી અને એટલું તો હું જાણીને જ રહીશ કે આ ભૂતિયો કોણ છે. પણ હા, એક વાત તો સાચી છે કે ભૂતિયો ગમે તે હોય પણ હું હંમેશા ભૂતિયાની સાથે રહીશ અને તેને સપોર્ટ આપીશ. અને આટલું કહી અને જગમાલ પાછો સૂઈ જાય છે. અને આ બાજુ ભૂતિયો રાતના અંધારામાં આ જંગલમાં બાજ બની અને ફરવા નીકળ્યો છે. અને જ્યારે તે ફરતો ફરતો જંગલના પાછા મૂળ ભાગમાં આવ્યો ને ત્યારે તેને પેલા બે બળદો દેખાણા અને તેમને જોઈ અને આ ભૂતિયો કહે છે કે આ બે બળદો અહીંયા શું કરી રહ્યા છે? લાય આજે તો બાજના સ્વરૂપે જઈ અને એમની વાતો તો સાંભળું. અને આમ વિચારી અને આ બાજ બનેલો ભૂતિયો પેલા બળદોની પાસે જઈને બેસે છે ને ત્યાં તો નીચે નમીને જોયું તો ત્યાં પેલો પાળિયો હોય છે અને આ પાળિયો પેલા બળદોને ધમકાવી રહ્યો છે અને કહે છે કે આ પહેલીવાર આવું બન્યું છે કે આ જંગલમાં દસ દિવસથી આ ચાર માણસો ફરી રહ્યા છે અને એમનું આપણે કાંઈ બગાડી નથી શકતા, માટે હવે કાંઈક કરો, નહીતર મને જો ગુસ્સો આવી ગયો ને તો હું એમના ઉપર અતિ ભારે માયાજાળ બિછાવીશ અને તેઓ મોતને ઘાટ ઉતરી જશે. પણ એ પહેલાં હું તમને જણાવી દઉં છું કે તમે ગમે તેમ કરી અને તમે બંને એમને મારી નાખો અને આ જંગલને માનવજાત મુક્ત કરો અને તેમને આપણા વિસ્તારમાંથી જવા દેવાના નથી, નહીતર તેઓ રૂપાવટીનું પહેલું પગથિયું પાર કરી જશે. માટે આપણે ગમે તેમ કરી અને એમને મારી નાખવાના છે. ત્યારે પેલા બંને બળદો નીચું મોં રાખી અને આ પાળિયાની વાતોને સાંભળી રહ્યા છે કે ગમે તેમ કરી અને આ ચાર માણસો જો આપણા વિસ્તારમાંથી નીકળી ગયા ને તો આગળ જતા તેઓ ફસાઈ જવાના છે, કેમ કે આગળ તો મહાવિદ્યાથી ભરપૂર એવી રાણી રંભાનો વિસ્તાર આવે છે અને એના વિસ્તારમાં તો ગયા પછી કોઈ માણસ જીવતું રહેતું નથી. પણ આપણી એટલી ફરજ છે કે એ માયાવી રાણી રંભાના વિસ્તાર સુધી આ ચારે માણસોને પહોંચવા દેવાના નથી અને આમ ચારે જણાને આપણે મારી નાખવાના છે. અને ત્યારે આ બધી જ વાતો ભૂતિયો બાજના સ્વરૂપે સાંભળી રહ્યો છે અને મનમાં વિચાર કરે છે કે આ બળદો કોઈ સામાન્ય નથી, પણ આ તો આ પાળિયાએ રચેલા તેના માયાવી સિપાહીઓ છે અને તેમને ક્યાં ખબર છે કે એમનો સામનો ભૂતિયાથી પડ્યો છે અને ભૂતિયો આ વખતે આ પાળિયાને છોડવાનો નથી. પણ ત્યાં તો પાળિયો ફરી બોલ્યો કે આ ચાર માણસો મારા ઉપર પાણી છાંટવા આવ્યા તો એમને એ કેવી રીતે ખબર પડી કે આ પાળિયાને પાણીથી નફરત છે? માટે હવે એક વાત તો સાબિત થાય છે કે આ માણસો કોઈ જેવા તેવા નથી, પણ બધી વાતે પહોંચેલા છે. અને આવતીકાલે રાત્રે જ્યાં સૂકા પાનના ઢગલા પડ્યા છે ને એ આપણી જે પહેલી જગ્યા હતી ને ત્યાં આગળ આપણે મળીશું. ત્યારે ભૂતિયો બાજ સ્વરૂપે મનમાં વિચાર કરે છે કે હે પાળિયા, તું ભલે ગમે તે હોય પણ આ વખતે મને પહેલાંથી ખબર પડી ગઈ છે કે આ પાળિયાને આવતીકાલે રાત્રે ક્યાં જવાનું છે અને તે જગ્યા મેં જોઈ લીધી છે અને હવે તો આ પાળિયાને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે.
અને આટલું કહી અને ભૂતિયો તો ત્યાંથી ઉડી ગયો અને એના જે ત્રણ મિત્રો સૂતા હતા તેની પાસે આવે છે અને આવી અને જુએ છે તો ત્રણેય જણા નિંદ્રાને આધીન બની ગયેલા છે. અને ભૂતિયો ત્યાં આવી અને બાજમાંથી પાછો પોતાના મૂળ સ્વરૂપમાં આવે છે અને તે પણ આ ત્રણ જણાની પાસે સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડે છે એટલે સવારે બધા પોતપોતાની નીંદરમાંથી જાગે છે. એટલે જગમાલ પણ ઉઠી અને આ ભૂતિયાની સામું જોઈ રહ્યો છે કે રાત્રે ભૂતિયો બાજ બનીને ક્યાંક ગયો હતો તો નક્કી રાત્રે તેણે કાંઈ કાંડ તો કર્યા હશે, પણ મારાથી તેને પૂછાય એમ નથી અને જો પૂછી લઉં ને તો તે મારાથી ચતુર બની જાય અને તે મારા હાથમાં પછી આવશે નહીં. અને ત્યારે ભૂતિયો જગમાલની સામે જોઈને કહે છે કે હે જગમાલ જાદુગર, આજે મારી સામે આમ ધારી ધારીને શું જુએ છે? ત્યારે જગમાલ કહે છે કે કાંઈ નહીં ભૂતિયા, એ તો સવાર સવારમાં જો તારું મોઢું જોઉં ને તો મારો દિવસ સારો જાય છે. ત્યારે નરભક્ષી કહે છે કે ભૂતિયાનું મોઢું જોઈ અને તારો દિવસ સારો જાય છે તો શું અમારું મોઢું જુએ તો તારો દિવસ ખરાબ જાય છે? ત્યારે જગમાલ કહે છે કે હા, તારું રાક્ષસ જેવું મોઢું જોવું ને એના કરતાં તો ભૂતિયાનું મોઢું જોવું સારું અને મારો દિવસ તો સારો જાય. અને ત્યારે નરભક્ષીને ગુસ્સો આવી ગયો અને કહે છે કે જગમાલ, આજ પછી તને મારું મોઢું ક્યારે નહીં બતાવું. ત્યારે ભૂતિયો આ બંનેના ઝઘડાને જોઈ અને હસી રહ્યો છે અને કહે છે કે તમે બંને જણા બરાબર ઝઘડી લ્યો, પછી આગળ નીકળી જઈએ. ત્યારે વેલા બાપા કહે છે કે તમે બંને આમ લડશો ને તો આપણે આપણા લક્ષ્ય સુધી કેવી રીતે પહોંચશું? એના કરતાં તમે ભેગા રહો અને આમ અંદરો અંદર લડશો નહીં. અને ત્યારે જગમાલ કહે છે કે અરે રે નરભક્ષી, તું તો મારા સગા ભાઈ જેવો છે અને હું તો તને ખાલી મજાક કરતો હતો ભાઈ, અને તું પણ મને ભૂતિયાના જેટલો જ વહાલો છે. ત્યારે નરભક્ષી કહે છે કે ના ના જગમાલ, તું તો ખાલી મને રૂડું મનાવવા માટે કહે છે, બાકી તારા દિલમાં એવું છે જ નહીં. ત્યારે જગમાલ કહે છે કે હે નરભક્ષી મારા મિત્ર, હું રોજ સવારે હવે તારું મોઢું જોઈને ઉઠીશ, બસ હવે તો તું ખુશ છે ને? ત્યારે નરભક્ષી કહે છે કે હા મિત્ર, તો બરાબર છે. અને આમ બંને મિત્રોના આવા મીઠા ઝઘડાને જોઈ અને વેલા બાપા અને ભૂતિયો તો ખૂબ હસ્યા. અને પછી ભૂતિયો કહે છે કે ચાલો હવે આપણે આપણા રસ્તે જઈએ અને આપણા લક્ષ્યને પૂરું કરવાનું છે અને આજનું કામ શરૂ કરીએ. અને પછી તો ચારે જણા પાછા ચાલતા ચાલતા પેલા તળાવની પાસે આવે છે અને તળાવની પાળે આવી અને ભૂતિયાએ પેલા ફળની અંદર પાણી ભર્યું અને કહે છે કે હે જગમાલ, તું આ પાણીને પેલા પાળિયાની ઉપર રેડવામાં અસમર્થ રહ્યો ને તો હવે જોજે હું આ પાણી કેવી રીતે એના ઉપર રેડું છું, અને જો એ પાળિયાને વશમાં ના કરી નાખું ને તો મારું નામ પણ ભૂતિયો નહીં. ત્યારે જગમાલ કહે છે કે ભૂતિયા, તારી વાત ના થાય, તું તો ધારે ને એ કરી શકે છે. અને આમ ત્યાંથી પાણી ભરી અને આગળ ચાલ્યા અને આગળ ચાલતા ચાલતા રસ્તામાં ભૂતિયો રોકાઈ જાય છે ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, આમ ઓચિંતો અહીંયા કેમ રોકાઈ ગયો? ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, આપણે હાલમાં જે જગ્યાએ આવીને ઊભા રહી ગયા છીએ ને એ જગ્યાએ જ આજે રાત્રે પાળિયો આવવાનો છે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, પાળિયો તો ધારે ત્યાં જાય અને એ તો એની મરજી ફાવે એમ કરે, અને આવડા મોટા જંગલમાં તું એમ કેવી રીતે કહી શકે કે એ પાળિયો આજની રાત્રે અહીંયા આવવાનો છે? ત્યારે જગમાલ પણ બોલ્યો કે ભૂતિયા, તને એવું કેવી રીતે ખબર પડી કે આજે આ પાળિયો અહીંયા આવશે? ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, તમે એક વાત જાણી કે આ પાળિયાને મળવા રોજ રાત્રે પેલા બંને બળદો આવે છે? કે હા, એ તો ખબર જ છે, એમાં કાંઈ નવું નથી. તો કે વેલા બાપા, આ બળદો જ્યારે રાત્રે પણ આ પાળિયાને મળે છે ને ત્યારે તેમને આ પાળિયો પોતે જણાવે છે કે આવતીકાલે રાત્રે આપણે ક્યાં મળવાનું, અને તે જગ્યાઓ તેઓ ત્રણ જણા મળી અને નક્કી કરે છે. અને એ માટે તો આ બળદો રોજ રાત્રે પાળિયાને ગોતી લે છે. અને આજે આ બળદો અને પાળિયો વાતો કરતા હતા કે કાલની રાત્રે આપણે આ જગ્યાએ મળીશું, અને એ વાત મેં સાંભળી લીધી હતી અને એ જગ્યા આ જ છે જ્યાં આપણે અત્યારે ઊભા છીએ. ત્યારે જગમાલ કહે છે કે ભૂતિયા, રાત્રે તો આપણે સાથે સાથે સૂઈ ગયા હતા, તો તે આમની વાત ક્યારે સાંભળી? ત્યારે ભૂતિયો કહે છે કે જગમાલ, હાલ તને એ બધું જણાવવા જઈશ ને તો આપણું કામ અધૂરું રહી જશે. એના કરતાં એક કામ કરો, અને આજે સાંજ થવા આવી છે તો તમે સામે જે ઝાડીઓ છે ને ત્યાં જઈને સંતાઈ જાઓ, અને હું આ ઝાડની ઉપર ચડી જાઉં છું, અને જેવો પાળિયો અહીંયા નીચે આવશે ને તો હું આ ઝાડ ઉપરથી બેઠો બેઠો એ પાળિયાના ઉપર પાણી છાંટી દઈશ અને પાળિયો આપણા વશમાં આવી જશે અને પછી એનું રાજ આપણને જાણવા મળી જશે. અને મિત્રો, ભૂતિયો આવો પ્લાન બનાવે છે અને પછી ત્રણેય મિત્રો સામે ઝાડીઓમાં સંતાઈ ગયા અને ભૂતિયો ઝાડની ઉપર ચડી અને બેઠો છે. અને મિત્રો, ત્યાં ઘટના એવી બને છે કે ત્યાં જ ઝાડની નીચે તે પાળિયો આવીને પ્રગટ થાય છે. ત્યારે ભૂતિયો આ મોકો જવા દે એવો નથી અને ભૂતિયો ત્યાં ઉપર બેઠો બેઠો ઝાડ ઉપરથી આ પાળિયાની ઉપર પાણી છાંટ્યું અને પછી તો આ પાળિયો અદૃશ્ય થઈ શક્યો નહીં. અને પછી ભૂતિયો ઝાડ ઉપરથી નીચે ઉતર્યો અને સામે ઝાડીમાંથી તેના ત્રણ મિત્રો પણ નીકળ્યા અને ત્રણેય જણા પાળિયાની આજુબાજુ પહેલાં તો નાચવા લાગ્યા. અને પછી ભૂતિયો કહે છે કે પાળિયા, હવે તારો ખેલ ખતમ થઈ ગયો છે અને તને એમ હતું ને કે તું અમને ચારેને મારી નાખશે, પણ તે અમને ઓળખવામાં ભૂલ કરી છે અને હવે તો તારે તારું રાજ કહેવું પડશે, નહીતર તને ઉપાડી અને સીધા તળાવમાં નાખી દઈશું. ત્યારે પાળિયો બે હાથ જોડતા કહે છે કે ભૂતિયા, મને માફ કરી દે અને તમને હું મારું રાજ જણાવું છું. તો મિત્રો, તમે પણ જો આ પાળિયાનું રાજ જાણશો ને તો તમારા પણ કાળજા કંપી જશે.
તો મિત્રો, આ પાળિયાનો ખૂબ જ સરસ મજાનો ઇતિહાસ છે, પણ મિત્રો તેના ઇતિહાસને આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.